Hello friends, good morning, welcome to my new vlog. તો અત્યારે સવારના વાગી ગયા છે 10:30 અને સવાર સવારમાં આજે ઢીંગલુબેનને લઈ જવાના છે આજે હોસ્પિટલ, કારણ કે એને ગરમી બહુ ઉભરાણી છે. અહીંયા અમારે તડકોય નથી લાગતો એટલો બધો, ગરમી નથી થતી, ઠંડુ વાતાવરણ તોય એને ગરમી ઉભરાણી છે. તો હાલ તો જવાનું છે ને હોસ્પિટલ. બધા કહે કે એને પેલો ઉનાળો છે એટલે કે એટલી તો ગરમી નીકળે જ ને, બીજો કાંઈ વાંધો નથી, એટલે સારું કહેવાય એમ. તો 2 દિવસ તો જોયું તો કીધું સારું થઈ જશે, પણ આજ તો થોડુંક વધારે હોય એવું મને લાગે છે. એટલે મારા પપ્પાને દેખાડીને મારા પપ્પા માંડ્યા ખીજાવા, તો એ કે ચાલો આપણે દેખાડીએ એવી. તો હાલ તો જવાનું છે આપણે હોસ્પિટલ. તો ખાલી દેખાડવા માટે જવાનું છે, ખાલી ગળે ગરમી નીકળે છે, બાકી કાંઈ છે નહીં ઢીંગલીને. તો ગરમી નીકળે ઝીણી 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 અળાયું કેમ નીકળી હોય એવી અળાયું નીકળે છે. તો મમ્મી ને પપ્પા કે આપણે દેખાડી આવી, કેમ કે આપણે માથું નથી મારવું, કે આ થોડાક ઝાઝું થાય કે પછી કે ગરમી વધતી જાય તો પછી એને ગળે નીકળતી જાય વધારે. એમ કરતાં કરતાં શરીર નીકળે એ કરતાં આપણે પહેલાં દવા લઈ લઈએ. તો પાવડર તો હાલ અત્યારે લગી તો લગાડ્યો તો જે રેગ્યુલર બેબી પાવડર હોય, પણ ફેર નથી લાગતો મને, એટલે મને ને પપ્પાને બધાને તો કીધું દેખાડી આવી. તો એ રોવે ને તો મને રોવાઈ જાય એવું થાય, કેમ કે એને નવડાવે એટલે સાબુ લાગે, તો એ સાબુથી નથી નવડાવતા 2 દિવસથી, નોર્મલ પાણીથી નવરાય, સાદા પાણીથી, પણ તોય એને બળતું હોય એટલે રોવે. નકર નાવાની તો એને બહુ મજા આવે, એટલે નાવામાં તો એ રોતી જ નથી. પણ હમણાં 2 દિવસ ગરમી નીકળે છે એટલે રોવે, એટલે મને રોવાઈ જાય એમ થાય. આમ તો રોયા કરે, પણ ગરમીનું એને બળતું હોય એટલે રોવાઈ જાય, બેનને તેને મને તેને. તો કીધું ચલો આજ તો નવડાવીને તે રોતી હતી ને પપ્પા કે ફાઇનલ હવે લઈ જ જાય છે, પાવડર બાવડર કાંઈ નથી લગાડવું, હાલો એ કે. તો પછી ફટાફટ હવે જવું છે હોસ્પિટલ. તો હું તો આવી હતી બેનના કપડાં માથે પડ્યા હતા લેવા. તો ચલો હવે આપણે હોસ્પિટલ જવાનું છે, તો ત્યાં જઈને મળશું.
દાંત હેના કાઢતી હશે? ઊંઘમાં દાંત કાઢે છે.
બીજો વારો છે, પેલો વારો આમનો છે, બીજો અમારો છે. મમ્મી વાટા બેન સુઈ ગયા છે.
ચલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અહીંયા દેખાડવા જવાનું છે. આઈસીયુ રૂમ છે આ. બંને બેન અમારા જો અહીંયા રમે છે, બબી લઈને બેઠા છે, પપ્પા આમ જો જોઈને આવે છે એની પછી મારે વારો આવે તો જવાનું છે.
બા ને દીકરી બે બેસી ગયા છે. જો બેનને છે ને પાછી ગરમી મજા નથી આવતી. આ છે મેડિકલ. છે ઊંઘ આવી ગઈ છે, ટાટું થઈ ગયું ને એટલે હવે અહીંયા.
હુવા દેવા પડી.
ચલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અમે હોસ્પિટલેથી આવી ગયા. બેનને ટ્યુબને પાવડર ઉતારી દીધું છે, બાકી કંઈ છે નહીં એમ કહી દીધું ડૉક્ટરે, એટલે શાંતિ થઈ ગઈ. નકર તો ટેન્શન થતી હતી કે ડૉક્ટર કે એટલું બધું થઈ ગયું અને એટલી બધી ગરમી ઉભરાણી, પણ એટલી બધી નથી, એટલે ખાલી ટ્યુબને પાવડર આપી દીધો છે. તો એવી રીતે છે બેનને. તો હાલ અમે પણ ઘરે આવી ગયા છે ને ત્યાં છોકરા રોતા હતા, તો મને ને મમ્મીને બેન રોવાઈ જતું હતું, કેમ કે રોતા હતા એટલા કે બહુ રોતા હતા. છોકરાને સોય નાખેલી હતી ને હાથમાં, તો રોતા હતા એટલા ને તે આમ આપણને એમ થતું હટ વારો આવી જાય ને હટ ઘર ભેગા થઈ જાય, કેમ કે કેટલી ગળદી અને કેટલા છોકરા બિચારા રોતા હતા ને. પછી કીધું ચાલો ફટાફટ આપણો વારો આવી જાય ને ફટાફટ ઘર ભેગા થઈ જાય દેખાડીને બેનને. તો બેનને કાંઈ છે નહીં, ખાલી દવા ઉતારી દીધી છે અને ઘરે આવી ગયા છીએ. સારું ચાલો થોડી વાર રહીને મળશું, બેનને ખવડાવી લઈએ ને પછી મળીએ.
મનાવાય હે દીદીને બર્થડે મનાવા આવ્યો છોકરો. હા.
હા, નહીં તો જો
હા હા હા.
દીદી.
Thank you, thank you. Happy birthday કરવા આવી છે ને હેપી બર્થડે.
હે, હેપી બર્થડે
વાહ.
Thank you.
બધાને કહી દે, બધા હેપી બર્થડે કહે છે જો કહી દે.
નીકળી જાય જે હોય. Thank you.
હા, તો હવે કેક લઈ આવી. હું આવી તો બર્થડે કહેવા, તો તું કેક લેવા વહી ગઈ, મને મૂકી. ઓલી દીદી વહી જતી હતી ઘરે,
કઈ?
ઓલી નાની દીદી.
બપોરનું
હા, પછી મેં પરાણે રાખી, નહીં કુહુ દીદીને હેપી બર્થડે કરીને જવાનું છે.
છે ને.
તું દેખાડીશ ને કેક? વહી ગઈ. હાલ અમે આવ્યા છીએ કુહુબેન નો બર્થડે મનાવવા. આવ્યા નહોતા પણ આવ્યા તો બર્થડે હેપી બર્થડે કહેવા. અને કુહુબેન કેક લેવા ગયા હતા એટલે વાટે રહ્યા.
આમાં ફ્રીઝર મોટું છે ને એમાં થઈ જાય તમારે જામી રહે.
તો સારું ચાલો ફ્રેન્ડ્સ, હમણાં બર્થડે સેલિબ્રેશન કરશો એટલે બતાવીશ. સારું ચાલો પછી મળીએ. આવી ગયા છે આમાં ઢીંગલી બેન બર્થડે મનાવવા આવી ગયા છે, જે અડધા છોકરા બોલાવે છે એના મમ્મી બર્થડે ગર્લ સામે બેઠા જો.
ચલો ફ્રેન્ડ્સ, તો હવે મિષ્ટાબેનને એના માસુ રમાડવા મળ્યા છે. તો અત્યારે તો લેટ થઈ ગયું ને, મામા આવી ગયા, રાહુલ મામા, પૂજા માસી, હિરલ માસી ને ભૂરી માસી વાટ જોઈને બેઠા છે વારામાં. જો માસી રમાડે છે ને એક માસી અહીંયા ફોન જોવે જો, કુપા માસી. એ ભૂરી માસીનો વારો આવ્યો છે, હિરલ માસી હજી વેટિંગમાં છે, પૂજા માસીનો વારો આવી ગયો છે પૂરો. હા હા, બાધે છે રમાડવા હાટું. કુપાબેન શાંત એટલે બેઠા ને ખબર છેલ્લે જ વારો આવવાનો છે.
ખોટું હું બાજુ.
તઈ હાથ આવી ગયો. નો આવે તો હવે સાંભળ્યું નહીં પેલા.
હાલો કુપાબેન નો વારો.
હાલો કુપાબેન. ઊંઘ આવે છે.
હમણાં હરખા જ ગણાઈ ગયા ને તો પછી કાંઈ નહીં.
કુપા માસી વેટિંગમાં છે બટા, હુતી નહીં પછી ઉઈ જાય છે.
ટાઈમ પેલા જ.
માસી તારી આગળ આવીને જાગી તો છે, એમ નહીં રોવે. બીકડી.
રાહુલભાઈ નાખો, રાહુલભાઈ નાખો.
એની આગળ તો ઈ રાખજે. ઈ હમણાં ખોળા લઈને બેસી જાય. Bye bye, tata tata, good night.
Good night. Good night અત્યારે નો હોય.
હજી વાર છે. આવજો હિરલબેન, તમે આવજો.
હાલો આમ આવું છે.
લઈ જાઓ, લઈ જાઓ. હાલો, સી you, Tata.
આમ તઈ છે તમે એક જ છો.
મારે ઢીંગલીને રમાડવા વાટે હોય, હીરા પૂરા ક્યારે થાય એમ કે તમે છોડીને ન હોવા દેતા હોય એમ કે મિસ્ટર ન હોવા દેતા હો, અમારે હમણાં હીરા પૂરા થઈ જાય, હમણાં હીરા પૂરા થઈ જાય એમ વાટે રે. અને પૂરા થાય ને એમાંય મિષ્ટા હુઈ ગઈ હોય ને તો ખાલી જોઈ જોઈને મોઢું બગાડીને વહી જાય. કેમ કે સૂતી હોય તો જ કંઈ રમાડાય નહીં, સૂતી ન હોય ત્યારે કી તો એમ કે તમે હુવા ન દેતા ને રમાડજો, હમણાં મારા હીરા પૂરા થઈ જાય. તો અત્યારમાં જો કા 2-3 દિવસ ડેલી રમાડી રમાડીને જ જાય, કાં તો કારીગર બાંધવા મળે, આમ મારે રમાડ્યું, ઓલે એમ કે મારે રમાડી.
તો આજે તો છોકરીઓ જ રહી હતી વાહે, મોટા મોટા તો પહેલાં વહી ગયા હતા, એટલે રજા કારુની પડી ગઈ હતી. પણ એ અત્યારમાં થોડા ગીરા બાકી હતા, છોકરીઓ રહી હતી છેલ્લે પૂરા કરવા હાટું. એને કાંઈ રસોઈ બનાવવાનું ન હોય એટલે વાટે રહેતી પૂરા કરીને. હાલ તો બધા રમાડી રમાડીને જતા રહ્યા છે ઢીંગલીને. અને આજે હોસ્પિટલ પણ લઈ જવી પડી હતી, થોડુંક એને ગરમી નીકળેલી છે એટલે ગળે બધે, બાકી તો ક્યાંય શરીરે નથી પણ ગળે જ છે ખાલી. કેમ કે ગળે ગરમી એને જોકે કોઠ જ ગરમી બહુ છે, બહુ ગરમી થાય, ઘડી કે ગરમીમાં નથી રહી શકતી, એટલે ગરમી થાય એટલા હાટું તો ગરમી નીકળે છે. ડૉક્ટરે કીધું કાંઈ ટેન્શન લેવાની વાત નથી, પાવડરની ટ્યુબ આપી છે, 2 ટાઈમ લગાવવાનું છે. તો હાલ તો બેનને અત્યારમાં તો ઘણી રાહત છે, ટ્યુબને એક વખત પાવડર બંને લગાડી દીધું છે. અને આજે ક્રિમિશાબેનનો બર્થડે હતો તો કહેવા આવી હતી મારો બર્થડે છે એટલે તમે વિડીયો ઉતારજો. તો આજે એનો વિડીયો પણ ઉતાર્યો છે અને એનો આજે બર્થડે સેલિબ્રેશનનો પણ વિડીયો છે, તો તમે જોયો છે. તો આજે એનો બર્થડે હતો નાની ઢીંગલીનો, મતલબમાં ક્રિમિશા ઢીંગલીનો. તો હાલ તો એનો બર્થડે સેલિબ્રેશન કરી લીધો છે અને તમને પણ બતાવ્યો છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં પૂરો કરશું. તો વિડીયો તમને સારો લાગે વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. કાલ પાછા મળશું નવા વ્લોગ સાથે.